ભુજ તાલુકાના માધાપરમાં રબારીવાસમાં રહેતા પટેલ સામજી પ્રેમજી હિરાણીને આખલાએ 10 ફૂટ જેટલા ઉંચકીને પછાડી દીધા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘાયલ સામજી પ્રેમજી હિરાણીને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ રમીલાબેન લાલજી હિરાણી, માધાપર નવાવાસથી બોલું છું. જે બાપાને જે આંખલાએ ફગવી નાખ્યા ને એ મારા મોટા સસરા થાય.
એમનું નામ?
એમનું નામ શામજી પ્રેમજી હિરાણી છે.
આ એરિયો કયો વિસ્તાર?
આ રબારીવાસ કહેવાય. ને એ 12:30 ગંગેશ્વર મહાદેવથી એનું પોતાનું અપના ઘરમાંથી ટિફિન આવે છે. પોતે આમ એકલા છે, પણ અમારી ઉપર એને બધું ભરણ પોષણ જવાબદારી અમારા ઉપર છે. તો એ 12:30 અહીંયા આવ્યા તો ટિફિન લેવા ઘરમાં આવ્યા તો જરાક આંખલો સાયકલ પાસે એને જરાક મારવાની કોશિશ કરીને તો બાપાને એમ થયું કે કેમ છાનો માનો મારે છે, એટલે એ લાકડી લઈને એને એમ થયું જરાક ભગાડી આવું તો કોઈને બીજાને ના મારે. તો થોડે આગળ વેંડી બાજુ આ લાકડી લઈને ગયા તો બાપાને આંખલાએ ઊંચા અધર પછાડીને પટ્ટે ફેંકી દીધા હતા. તો બાપાને જરાક કમરમાં ઈજા થઈ છે, તો આયુષ હોસ્પિટલમાં ત્યાં તેની સારવાર માટે ત્યાં ઓપરેશન થયું છે. 5 દિવસ થયા આજે ત્યાં હોસ્પિટલ જ છે બાપા.
કેટલી ઈજાઓ પહોંચી છે?
એને મગજમાં થોડું લાગ્યું હતું તો સીટી સ્કેન કર્યું, પણ સારું છે. પણ અહીંયા કમરમાં એનો હાડકામાં ક્રેક થઈ ગઈ છે એટલે ઓપરેશન કર્યું છે ને ખંભામાં થોડી ઈજા થઈ છે.
આ ઘટના બની ત્યારે બીજું કોણ હાજર હતું અહીંયા?
એ ઘટના બની ત્યારે બાજુમાં આ લોકો કલર કામ વાળા કલર બે ભાઈઓ હતા, આગળ 2-3 લોકો સામે હતા. અને સીસીટીવી કેમેરા જે પુષ્પાબેનના ઘરમાં છે એમાંથી સીસીટીવી કેમેરામાંથી આપને આ વિડીયો વાયરલ થયો છે. એમનો છોકરો ને પુષ્પાબેન પર તરત પછી અહીંયા દોડી આવ્યા હતા કે બાપાને લાગ્યું તો નથી ને. બાપા 5-1 મિનિટ બેભાન હતા, પણ પછી પાણી જરાક પાણી આપ્યું એટલે સારું થઈ ગયું. પણ બાપાને હાલવાનું કે શક્તિ નથી એટલે પછી રિક્ષામાં અમે પ્રાઇવેટ દવાખાને લઈ ગયા હતા. આમ સારું છે, બધી બધી રીતે બરાબર છે. પણ હવે કદાચ એ લોકો એમ કહે છે કે આજે રજા આપશું, પણ હવે એ લોકોનો રિપોર્ટ કેવા આવે છે એ પ્રમાણે રજા આપશું. 3થી 4 આંખલા એટલા બધા બાજી આપને એમ થાય આમાં જો કોઈ માણસ આવી જાય તો એનો તો ભલે કદાચ ભગવાન ઉપર જ લઈ જવાનું હોય એટલું પરિસ્થિતિ છે.
તો એ કે શું કરવું જોઈએ, શું કહેશો તમે?
એ તો હવે જરા ગામને વિચારવું જોઈએ કે ભલે કદાચ સરકાર શું કરે એ તો આપને ન ખબર. અત્યારે ગામને જવાબદારી છે કે આ લોકો જરાક આંખલાને કે ગાયોને બધા કંઈક સારી જગ્યાએ એ લોકોને ઓલું કરી શકે એમ.
મારું નામ છે મહેશ્વરી ભીમજી જુમ્મા વિસરિયા.
હું અહીંયા કલર કરતો હતો ને અચાનક બાપા ઉંઆથી આવ્યા, સાયકલ રાખી ને બાજુમાં આખલો હતો, શેરીમાં કોઈ માણસ હતું નહીં ને અમે કલર કરતા જોયું એને બાપાને, તો બાપા અંદર લાકડી બાકડી લઈને બહારે નીકળ્યા ને આખલાએ ડાયરેક્ટ બાજુમાં આખલો ગયો ને બાપાએ લાકડી ઊંચી કરી, એટલી વારમાં તો બાપાને 10-12 ફૂટ ઊંચો ઉડાડી નાખ્યો. ઉડાડી નાખ્યો એટલે જોતાં જ હું એક સેકન્ડમાં બાપા સામે ભાગ્યો. ભાગ્યો ને આખલાને જેમ તેમ છોડાવીને એમના ઘરવાળાઓ કને જઈને આ સમાચાર દીધા કે તમારા બાપાને ઉડાડી નાખ્યું હોય. પછી ઘરવાળા પણ બારે આવ્યા ને આવી રીતે મેં બચાવીને ભાગ્યું એમ, સમજ્યા ને.
પછી શું કર્યું આગળ?
પછી આગળ જતા ને એમને ઘરવાળાને જાણ કરી એટલે બાપા બેહોશ થઈ ગયા હતા, મોઢામાંથી થોડી થોડી લોહી નીકળી એટલે મને લાગી બીક, એટલે મેં 108ને ફોન કર્યું તો 108વાળાએ મને રિપીટ ફોન આવ્યો એમનો 108નો, મને કીધું અમે પુલિયા કને પહોંચી આવ્યા છીએ. તો ઘરવાળાને મેં કીધું 108ને મેં ફોન કરી નાખ્યું હોય, કોઈ હતા નહીં, એટલે મને એમ થયું કે ઇમરજન્સી સેવા એ મળે છે. પછી ઘરવાળા કહે કે અમને 108માં નથી લઈ જવો, પ્રાઇવેટમાં લઈ જવો હોય, તો એ લોકોએ રિક્ષા ભાડી ને પછી દવાખાને એ એમની રીતે લઈ ગયા ને એ કહે રહ્યા કે બાપાને ફ્રેક્ચર બેક્ચર થઈ ગયો ને આવી રીતે છે એમ, સમજ્યા? બરાબર.
સુખદેવ ગુર્જર, વહીવટદાર, માધાપર નવાસી ગ્રામ પંચાયત. રાખવામાં આવેલા સીસીટીવી કેમેરા દ્વારા માહિતી મળેલ છે, જે બાબતે અમે પણ આ ભૂતકાળમાં પણ આ ગાયો રખડતા અને આખલા માટે કાર્યવાહી કરી છે અને અત્યારે પણ ચાલુમાં છે. સંસ્થાનો સંપર્ક કરીને ત્યાં મૂકવાની અમે કાર્યવાહી કરશું અને ભવિષ્યમાં આવો બનાવ ન બને તે માટે તકેદારી રાખશું. એવી અમને હજી માહિતી નથી મળી, નામ શું છે એ. અહીંયા ગામની શાળા નંબર 2ની આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં આગળને વાડી વિસ્તાર પણ છે આજુબાજુનો, એટલે ત્યાંથી અમે ગામના અગ્રણીઓ તથા સેવાભાવી સંસ્થાનો સાથ લઈ અને આ બાબતે યોગ્ય કાર્યવાહી. પંચાયત આ બાબતે ગામના અગ્રણીઓ તથા ગ્રામજનોના અને વિવિધ સંસ્થાઓનો સાથ સહકાર લઈ અને એ ન થાય તે માટે આગળના કાર્યવાહી અમે કરશું.
જય શ્રી રામ. જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ મારું નામ છે. અમે જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટથી જોડાયેલા છીએ તથા બજરંગ દળથી જોડાયેલા છીએ. આનામાં જ્યારે બપોરે 3 વાગ્યાના અરસામાં કાંઈ વૃદ્ધને આખલાએ હડફેટે લીધા, ત્યાર પછી સાંજના ટાઈમે અમને જાણ થઈ કે આવી રીતના એક નંદીએ આવી રીતનું કર્યું છે. અમે તે નંદીને ગોત્યો, સાંજના ગોતી અને જોયું તો એનામાં સિમ્ટમ્સ દેખાતા હતા હડકવાના. હડકવાના સિમ્ટમ્સ દેખાતા અમે અને અમારી બજરંગ દળ ટીમ અને તથા જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ બંને સાથે મળી અને તેને પકડવામાં આવ્યો. પકડી અને ત્યાં એક ઝાડના થડે બાંધી રાખેલો હતો અમે. ત્યારબાદ સવારના તે દેવલોક પામી ગયા.
તે વૃદ્ધનું નામ હતું શામજી પ્રેમજી હિરાણી. અને જે આખલા એમને જે ઉડાડ્યા એની પછી 2-2.5 કલાક પછી અમને અમારા ટ્રસ્ટને જાણ થઈ, જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટને, કે આવી રીતનો બનાવ બનેલો છે ગામમાં. તો તરત જ અમારી ટીમ, જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ તથા બજરંગ દળની ટીમ બંને સાથે મળી ત્યાં ઘટના સ્થળ ઉપર પહોંચી અને તે આખલાને પકડવામાં આવ્યો. જ્યારે પકડવામાં આવ્યો ત્યારે અમારા 8-10 કાર્યકર્તાઓ હતા કે જેમાંથી એક બે તો માન બચ્યા પણ છે, કે જે આખલાનું સ્વરૂપ જ એવું હતું, જે હડકવા હોય એટલે એ તો બેકાબુ જ હોય, કે જેથી અમારા કાર્યકર્તા પણ એક બે માન બચ્યા પણ ખરા એમાંથી, એમાં અમારા કાર્યકર્તા પણ હરફેટે આવી શકે છે. તો એ આ એક કાર્ય છે એવું છે કે બહુ અઘરું છે, કે જે જીવના જોખમીનું કામ છે, કે જીવને કે આ પકડવામાં આવે નહીં ડાયરેક્ટ, એટલે આનામાં તો બહુ સાહસ કરવો પડે ત્યારે માની પકડાય. જ્યારે પકડ્યો અમે તે લીમડાના ઝાડ સાથે અમે એને બાંધી લીધો. ત્યારબાદ ભીના ગોદડા, પાણી તેવું વગેરે વગેરે અમે એના ઉપર નાખી અને તેને બાંધવામાં આવેલો હતો, કે જેથી મોડી રાત્રે તે દેવલોક પામ્યો છે.
જીતેન્દ્ર શામજીભાઈ હિરાણી છે. જનરલી આ ટાઈપના આખા જે છે, જે હડકવા જાય છે, એની કોઈ ટ્રીટમેન્ટ નથી હોતી. એને જસ્ટ બાંધી અને એક જગ્યાએ મૂકી રાખવામાં આવે છે અને અમે અમારાથી થાય એ જનરલ કુદરતી ઉપચાર, કુદરતી ટ્રીટમેન્ટ અમે કરીએ. બાકી બીજો આનો કોઈ રસ્તો નથી, જેના કોઈ બીજો કોઈ પગલાં પણ ન લઈ શકીએ. મોટે પાયે એને બાંધવા જ પડે. બસ એને એક જગ્યાએ બાંધી મૂકેલો, બીજી કોઈ એનું કંઈ છે હતું જ નહીં ઈલાજ.
એટલે એને હડકવા છે એ તમે કઈ રીતના સાબિત કર્યું?
એ હડકવાથી હોય એને ટેમ્પરેચર હાઈ હોય છે જનરલી. એને બાંધી અને એક વખત પ્રોપર એને ટ્રીટમેન્ટ એનું કોઈ છે જ નહીં. એટલે એને કોઈ વેક્સિનેશન પણ નથી કે એને કંઈ નાબૂદ કરી શકીએ. માત્ર એને માત્ર એને ટેમ્પરેચર મેજર કરીએ તો ટેમ્પરેચર હાઈ આવતું હોય છે અને જેને બીજું બાંધવા સિવાય કોઈ ઉપચાર છે નહીં.
એટલે આ આખલાનું ટેમ્પરેચર હાઈ હતું, પછી તમે શું કર્યું?
યસ, બસ એને એક બાંધી મૂકેલો સાઈડમાં, બીજું કાંઈ જ નહીં, કોઈને નુકસાન ન પહોંચાડે એ હતી.
મારું નામ છે દીપકભાઈ ભાનુશાલી. અત્યારે મારી વિશ્વ હિન્દુ પરિષદમાં સેવા પ્રમુખની પશ્ચિમ કચ્છ જિલ્લાની જવાબદારી છે. સાથે સાથે જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટના પણ અમે સદસ્ય છીએ. જો કોઈ પણ જીવ છે ને, એને બધાને જે માણસને જેમ જીવવાનો આ પૃથ્વી પર અધિકાર છે, તો બધા જીવોને જીવવાનો બધાને અધિકાર જ હોય છે. તો અત્યારે આમાં ઘણીવાર છે ને માણસો એના બિચારાનો ચાળા કરતા હોય છે, એટલે એ બધા વિફળ રહે છે. બાકી આ આંખલાને ખરકે હડકવા એનો અસર થયેલો છે. અમારી ટીમને ફોન દ્વારા જાણ કરવામાં આવી હતી ત્યારે તથેતા અમારા ડૉક્ટર જીતુભાઈ હિરાણી તથા કરણસિંહ જાડેજા અને અમારી બીજા એક ટીમના છોકરાઓ સદસ્ય હતા, એ પણ ત્યાં પહોંચી ગયા હતા અને તેને પકડવાની કામગીરી શરૂ કરી દીધી હતી. લગભગ 5 કલાકની જહેમત બાદ એ નંદી પકડાણો હતો. પછી એને એક લીમડાના ઝાડ નીચે વ્યવસ્થિત 2-3 રસ્સાથી બાંધી નાખ્યો હતો. પછી મેં પહેલે કીધું છે કે કોઈ પણ જીવને છે ને જીવવાનો પૂરો અધિકાર હોય છે. એની ખરેખર સરકાર દ્વારા યા તો જ્યાં પંચાયત લાગુ પડતી હોય કે નગરપાલિકા લાગુ પડતી હોય તેને ખરેખર આવા જીવ માટે અલગથી વ્યવસ્થા કરી દેવી જોઈએ. કારણ વ્યવસ્થા ન હોય તો એ પણ બિચારા ખાવા માટે તો ફાફા તો મારવાના જ છે ને, એને પણ ખાવાનું તો જોઈએ જ છે ને. ઘણીવાર જાણ કરેલી છે ભાઈ, એના માટે વ્યવસ્થિત અમુક જગ્યાએ સંસ્થાઓ છે એ પોતાના વ્યવસ્થિત કેન્દ્રો હલાવે છે અને અમુક નંદી મહારાજને પૂરે છે. પણ હવે તો આમાં શું છે કે સંખ્યા અઢળક થાય છે તો એ લોકોની પણ અમુક સીમા હોય છે પકડવાની.
Studio.